તો ગાઈસ, તમને ગુડ મોર્નિંગ. જો ગાઈસ, અત્યારે તો આપણે ઘરે છીએ અને જો આપણે ઝાડવા વાય હતા ને આંબોને, તમને દેખાવ કેવડું થોડું થઈ ગયું. તો જો ગાઈસ, આપણે આપણે આ બટેકા અને આ છે આપણો મીઠું લીમડો, ઓલી છે આપણે લીંબુડી, આપણે આંબો, પછી આ ટમેટી ને એવું ગાઈસ. જો મસ્ત મોટું થઈ ગયું. અને ગાઈસ, આપણે અત્યારમાં હજી પાણી આવે, જો આવે ને ગાઈસ પાણી પાણી ને એવું આવે અત્યારે, પાણી પણ બાકી. તો ગાઈસ, આપણે હવે જવાનું સેન્ટિંગના કામે. તો કામે જઈને ત્યારે તમને ગાઈસ મળીએ. તો ટિફિન લેવાનું કમ્પ્લીટ થઈ ગયું હોય તો આપણે હવે ટિફિન એવું લઈને જઈએ અમરાપર કામે. તો ચાલો આપણે કામે જઈએ. ગાઈસ, આપણે અમરાપર પહોંચી ગયા છે ને આપણે અમરાપર અહીંયા જ્યાં ગાઈસ પેલા કામ હાલતું હતું ને અમારે અહીંયા ગાઈસ, જો આપણે અહીંયા આવતા રહીએ અહીં અને આપણે અહીંયા પાટિયું લઈ જવાનું એક. અને જો ગાઈસ, આપણે આ પાટો, લિંટર, ધાબુ ને તો ગાઈસ અહીંયા અમે કર્યું. જો ગાઈસ, આપણે આમાં પાટિયું કે લઈ જવાનું છે, પાંચ છ ફૂટનું ગાઈસ પાટિયું છે ને આપણે એ આપણે લઈ જવાનું અત્યારે. તો આપણે પાટિયું લેતા જઈએ. તો જો ગાઈસ, આપણે પાટિયું લઈ લીધું અને બીજા પાટિયા આમના મેક દીધા. આમ તો હરખા કરતા જઈએ, પાછા આપણે અત્યારે એમને હરખા ગોઠવી દઈએ. તો આપણે અત્યારે એમને ગાઈસ ગોઠવી દીધા અને હવે પાટિયું લઈ ગયા આપણે એ અમારે કામમાં લઈએ. તો જો ગાઈસ, આપણે પાટિયું લઈ લીધું, આપણે હવે જવાનું છે પાછા જ્યાં આપણે કામ હાલે ને. જો કે લિંટન ટેકને આપણે હતું અહીંયા જ પીડ્યું. આપણે હવે જઈએ કામ હાલે પણ ડ્રીલ અંદર આવતા રહીએ અને આપણે ડ્રીલ લેવાનું છે. જો તો આપણે હજી પગ્યા જ છીએ અને ડ્રીલને પાટીનું આપણે જો પાટિયું બહાર મૂક્યું અને ડ્રીલ આપણે ઠેલામાં ટીંગાય છે. પહેલાં તો આપણા ટિફિન આપણે જીમના હે ને આખા ટીંગાડી દઈએ. અને જો કાશે આપણે આ ડ્રીલનો ઠેલો અને કાઢી લઈ અને આ ટિફિન પાછું હતું એમને એમાં ટીંગાડી દઈએ. ટીંગાડી દીધું. અને આપણે હવે આ મશીનને આપણે લોખંડ કપૂર ગાસ ચકરી છે ને એને આપણે એને મેકી દેવાની અને આપણે જેમાં આમાં ડ્રીલ છે ને એ આપણે લઈ જવાની. તો પાછા જોઈએ આપણે અહીંયા કામ હાલે ને આપણે મશીન છે અને ડ્રીલ ને એક પાટિયું આપણે હાથમાં અહીંયા હરખું મેકવાનું છે. અત્યારે થોડો કાંટા હોર આવેલા છે. જો ગાઈસ, આપણે આ વાંડી ઠેકાડી દઈ. પહેલાં આપણે બહાર ડ્રીલ મેક દઈએ અહીંયા અને જો આપણે ડ્રીલ મેક દીધું અને હવે ગાઈસ આપણે પાટિયું મેક દઈએ બહાર.
અને જો ગાઈસ, નરેશભાઈને દોરડું લાંબુ કરે છે અને આપણે હવે પાટીમાં મૂકી હતું તો દોરડું લાંબુ કરી નાખી નરેશભાઈને એમને. જો ગાઈસ, આપણે બંધાવા આપણે ફરમાર બંધાવા આપણે લઈ લીધી આપણે આંકડીયું અને આપણે ફરમાને બંધાઈ નાખશું. અને ગાઈસ, આજે આપણે કામે કોણ આવે તમને ખબર છે? કામે આજ કોણ આવે ગાઈસ તમને ખબર છે? હું દેખાડું તો જો ગાઈસ, એ મથે ચાલુ. જો ગાઈસ, આપણા પેલા કડીએ કામ થતો હતો અને અત્યારે ગાઈસ આપણે જો સેન્ટિંગમાં લઈ લીધો મારા ભેગું, મજા આવે કામ કરવાની. અને જો અત્યારે ફર્મ ખોલે છે હેના ગાઈસ. જો આજે જ ગાઈસ એનો પહેલો દિવસ છે, આજે જ આવ્યો છે અને એને કામ કરવા મજા આવે છે. તો આપણે પેલા આંકડીનું હોય મેકી આવી, પછી આપણે ગાઈસ જો ગાઈસ આ આજના ફરમાનું હતું ખોલે છે એની રીતે મથે નીરે છે. અને આપણે આટલો સામાન ભેગો કરી નાખ વાર વાર. અને જો ગાઈસ, આપણે અહીંયા બીમ ભરવાનો છે. કાલે આજના એટલો બીમ ભર્યો. તો જો ગાઈસ, આપણે કાલે આજના એટલો બીમ ભર્યો અને બીજો બીમ આપણે અહીંયા આજના હાંધા ભરી દીધા છે. અને આજે મારા ભાઈબંધ છોકરો આજે આવ્યો કામે, એ તો કડીએ કામ કરતો હતો પહેલાં, ને અત્યારે હવે સેન્ટિંગનું પાછું શીખવાડી દીધું. અરે અરે સેન્ટિંગનું કરે જો આ રીતના ખોલે. આવડી ગયું હોય, પહેલો જ દિવસ છે ગાઈસ, આવડી ગયું. દોયડા બોયડા તોડે નહીં, દોયડા બોયડા તોડે નહીં. તે નાખી દે ફોનમાં, હાલે હવે આમાં ચાર્જ ન કઈ કરવાનું નહીં ગાઈસ, જરી મઉ ન થવાનું હોય. હમ જો ગાઈસ, આ કાલે આમાં માન માન મહેનત કરીને બેઠા હતા દાબડા, ના જો ગાય જાય. તો ગાઈસ, આપણે કોલમ બીમ આપણે હંધું સેટ કરી નાખી. હવે અહીંયા આપણે પાટી એનું હતું મારી દઈએ અને પાણા બાણા થાય આગળ લઈ લઈએ ને થોડુંક ચોખ્ખું એવું કરી નાખી. તો કરી નાખી જામ ચાલુ. તો જો ગાઈસ, આપણે આટલું અહીંયા અહીંયા સુધી ગોઠવી નાખ્યું અને હજી આપણે આગળ કામ ચાલુ, કાંઈ નહીં. તો જો ગાઈસ, આપણે અહીં તો આટલું આપણે ગોઠવી નાખ્યું, હજી આગળ આપણે કામ ચાલુ છે. જો આપણે આટલું ગોઠવું અને તો જો ગાઈસ, આપણે અહીં આટલું આપણે આમ ગોઠવું. જો આ રીતના આપણે ગોઠવણ ચાલુ છે. અને જો ગાઈસ, આપણે રામજીભાઈ હોલ કરે ડ્રીલમાં અને આપણો પાણો માવો બનાવે છે. અને નરેશભાઈ એક હથોડી ગોતે, હથોડી થઈ નાખે ને આપણે. જો આપણે હોલ પાડે છે.
ગાઈસ, આપણે હોલ પાડી દીધો છે અને આપણે હવે ગોઠવણ ચાલુ કરવાનું પાછું. ગાઈસ, આપણે હવે એક વાગી ગયો ને આપણે હવે જવાનું છે ખાવા, ખાવા જઈએ. અને જો ગાઈસ, આપણે શું કર્યું તમને દેખાડું. તો જો ગાઈસ, આપણે અહીંયા કોલમ બીમ એક કર્યો. હજી ગાઈસ, આપણે ઓરિંગ તો અહીંયા પડ્યો છે, એ લેતા જઈએ, અહીંયા ઠેલામાં ફેંકી દઈશું. અને અહીંયા એટલે જો ગાઈસ, આપણે ગોઠવું છે એસી ફૂટ આજ ગાઈસ ગોઠવું નાખ્યું. અને આ ડ્રીલની બેંકની બધું હરખું મેક દે અત્યારે. અને જો ગાઈસ, આપણે ભાણો આવે ગરક તો ગરક તો અમારો શીશો એક લઈ લીધો ને, બસ તો ખાઈ લે. આ કોટને વાં રહેવા દેવું છે, આ કોટનો ગાઈસ ભલ પડ્યું હોય આપણે. અને આપણે હવે હાલે જઈએ. અને જો ગાઈસ, નરેશભાઈને રામભાઈ હાથ હાથને ધોવે છે. આપણે હવે જવાનું ખાવા. ખાઈ આવી, ઠેલામાં હાથો સામાન મેકી દી મેકી દીધો. જો હવે કામ આપણે એટલું કર્યું, હવે ખાઈ ભાઈ પછી મળીએ. નરેશભાઈ ગાઈસ સામું જોવે તો પણ ગાઈસ, આપણે હવે ખાઈ લઈ.
જવું જોઈએ ને તારે તો બંધાણ થઈ જાય.
હમ આપણે હવે ખાઈ લીધું છે ને આપણે હવે હાથને ધોઈ લઈએ. તો જો ગાઈસ, આપણે ઢામ ભર્યું ને તો આપણે હાથને ધોઈ લઈએ. તો પહેલાં તો આપણે ડોલમાં પાણી ભર્યું ને તો આમાં હાથ ધોઈ લઈએ, થોડુંક માથું બાથું કમ્પ્લીટ કરી નાખીએ. અને જો ગાઈસ, આપણે સામે ઘડો ભર્યો એમાં પાણી પી લઈશું. અને ગાઈસ, હવે દસ પંદર મિનિટ આરામ કરીને પાછું આપણે ઓલી બાજુ આપણે કામ ચાલુ કરવાનું છે. અને બીજું તો હવે કમ્પ્લીટ છે, હાથ બાથ ધોઈ લીધા અને હવે આપણે પાણી પી લઈશું. પાણી પીવા માટે એ કરશું કરશું ગાઈસ તે છે નહીં. તો જો ગાઈસ, આપણા ગોડાઉનમાં જવું જોઈશે અને કરશું લઈને પાણી બાણી પીને ને ગાઈસ, આપણે દસ પંદર મિનિટ આપણે આરામ કરવાનો છે, પછી આપણે કામ ચાલુ કરવાનું. તો હવે થોડોક આરામ બારામ કરી લઈ.